વાયર સેગમેન્ટમાં ખાસી મજબૂતી આપણને જોવા મળી હતી. kei industries તો હતું મજબૂત, પોલીકેબ કાઉન્ટર અગર એફએન્ડોમાં જોઈએ તો આ સિવાય કેશમાંથી rr kabel છે, ફિનોલેક્સ, ત્યાં પણ આપણને એક મજબૂતી જોવા મળી હતી. આ સેગમેન્ટ માટે, આ સેક્ટર માટે કઈ રીતે વ્યૂ આપશો અને ફંડામેન્ટલી કોઈ કંપની તમને સ્ટ્રોંગ જોઈ રહ્યા છો અહીંયાથી?
જો આ સેગમેન્ટ છે ને એક કહેવાય તો એમાં પણ એક ટ્રાન્ઝિશન ફેઝ ચાલી રહ્યો છે. જે રીતે અદાની અને બિરલાએ કીધું છે કે અમે એન્ટ્રી મારી રહ્યા છે, હજી એ લોકોનો ઘણો નાનો બિઝનેસ છે, પણ આવતા 1-2 વર્ષમાં ના એ લોકો પણ ફૂલ ફ્લેજ અહીંયા આવવાના છે, કેમ કે એ લોકો પણ ચાહે છે કે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટમાં ને એ ઇન્ડસ્ટ્રીયલ કહી શકે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં તે આગળ વધવા માંગે છે. હમણાં જોઈએ તો પોલીકેબ લઈ લઈએ, RR cable, KEI, બધાના રિઝલ્ટ સારા આવ્યા અને તમે અપમૂવ પણ સારો એવો જોઈ રહ્યો છે. તો મને એવું લાગે છે અહીંયાથી હજી પણ 2, 3, 4 ક્વાર્ટર હજી વાંધો નહીં આવે, આ લોકોનું બિઝનેસ સારો રહેશે. પણ એક કેવેટ જે અહીંયા એડ કરો કે આ જે મોટા પ્લેયર એન્ટ્રી થાય છે, આગળ જઈને શું માર્જિનમાં કોમ્પ્રેશન આવશે એ જોવાનું રહેશે. મને અહીંયા અગર જોવા જોશો તો મને પોલીકેબ વધારે સારો લાગી રહ્યો છે, ડિસન્ટ લાગી રહ્યો છે 1-2 વર્ષના કાઉન્ટરમાં. પણ જે રીતે મેં કીધું, આગળ જઈને આપણે જોવાનું રહેશે. અગર તમે બધાના વોલ્યુમ જુઓ તો ઓલમોસ્ટ ડબલ ડિજિટમાં ગ્રોથ થયો છે. સેક્ટર ઓવરઓલ જ અગર ચાહીએ ને તો 24%થી ગ્રોથ થયો છે, એ બહુ સારું કહેવાય. ઇવન જે અગર કોપર એન્ડ એલ્યુમિનિયમના જે કોસ્ટ હતી ને એના લીધે થોડું માર્જિન પ્રેશર આવી રહ્યું છે, પણ આ લોકો મેન્ટેન કરી રહ્યા છે. કેપેક્સ વધારી રહ્યા છે બધા, કેમ કે જ્યારે બે મોટા પ્લેયર આવે ને ત્યારે બધા <laughs> સતર્ક થઈ અને કેપેક્સ એ વધારી શકે છે. તો એમાં થોડી આરઓસીમાં થોડો ઇમ્પેક્ટ આવશે, કોમ્પિટિશન થોડી વધશે. એટલે હું મીડિયમ ટર્મમાં પોઝિટિવ છું. લોંગ ટર્મમાં જેમ મેં કીધું કે મારી ખાસ નજર અદાણી અને બિરલામાં રહેશે. મીડિયમ ટર્મમાં રોકાણની સલાહ છે, લોંગ ટર્મમાં આપણે થોડું જોવું પડશે આમાં.
રોકાણ લોંગ ટર્મ માટે એક થોડું એક વેટ એન્ડ વોચ.